કલ્યાણપુર મામલતદાર કચેરીએ કિસાન કોંગ્રેસ અને ખેડૂતો દ્વારા આવેદનપત્ર અપાયું. કલ્યાણપુર મામલતદાર કચેરીએ કિસાન કોંગ્રેસ અને ખેડૂત દ્વારા આવેદનપત્ર અપાયું. મગફળીના પાત્રા લઈને ખેડૂતો આવેદનપત્ર આપવા કલ્યાણપુર મામલતદાર કચેરી પહોંચ્યા. ટેકાના ભાવે મગફળી ત્રણસો મઠ ખરીદવાની માંગ સાથે ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું. કોંગ્રેસ અગ્રણીઓ તેમજ તાલુકા ખેડૂતોએ મગફળીના પાકને લઈને આવેદન પાઠવા પહોંચ્યા. ખેડૂતોની વિવિધ માંગોને લઈને મામલતદાર કચેરીએ આવેદન આપ્યું.
સરકારે જે રીતે અત્યારે એક નાની વાત આવી છે કે પંદર લાખ મેટ્રિક ટનની આસપાસ ખરીદી કરવાની છે, એ પ્રમાણે જો હિસાબ કરો તો ટોટલ નવ લાખ તેત્રીસ હજાર ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા છે. એક ખેડૂતના ભાગે અડસઠથી સિત્તેર મણ મગફળી માત્ર ખરીદી થાય એવી શક્યતાઓ દેખાય છે અને એના આધારે આજે અમે કલ્યાણપુર તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી અને બહુ સ્પષ્ટ માંગ કરી છે કે સરકાર ટેકાના ભાવે કાં તો ત્રણસો મણ મગફળીની ખરીદી કરે અથવા તો ખેડૂતના ખાતામાં ભાવફેરના રૂપિયા, જે ખુલ્લા બજારમાં અત્યારે ભાવ સાતસો પચાસથી હજાર રૂપિયા છે મગફળીનો અને ટેકાના ભાવોને જે ચૌદસો ને બાવન રૂપિયા છે, આ ભાવફેર ચારસો બાવન રૂપિયા ગુણ્યા ત્રણસો એટલે કે એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે. આ માંગ સાથે મગફળી સાથે રાખી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.
Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.